જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ગરનાળામાં ભરાયેલ પાણીમાં ગરકાવ થયેલ એસટી બસની. જી હા, ગરનાળામાં એટલું બધું પાણી ભરાઈ ગયું કે ગરનાળામાંથી પસાર થતી આખી એસટી બસ પાણીમાં ડૂબી ગઈ હતી. આખે આખી એસટી બસ પાણીમાં ગરકાવ થયાની આ ઘટના સામે આવી છે સાબરકાંઠા જિલ્લામાંથી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં વરસેલા સામેલાધાર વરસાદને લઈ અત્ર તત્ર સર્વત્ર જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી જોવા મળતું હતું. પંથકના તમામ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેમાં હિંમતનગરના હમીરગઢ ગામ પાસે આવેલ રેલવે અંડરબ્રિજમાં પણ એટલું બધું પાણી ભરાઈ ગયું કે આ અંડરબ્રિજમાંથી પસાર થતી એક કાર અને એક આખે આખી એસટી બસ આ અંડરબ્રિજમાં ભરાયેલ, આ ગરનાળામાં ભરાયેલ પાણીમાં ગરકાવ થઈ હતી. હિંમતનગરથી વાયા હમીરગઢ થઈ વિરાવડા જઈ રહેલ એસટી બસના ચાલકને ગરનાળામાં જે ભરાયેલ પાણી છે તેનો અંદાજ ન રહ્યો અને એસટી બસના ચાલકે બસના ટાયર તો બહુ મોટા હોય છે એટલે બસ ગરનાળામાંથી પસાર થઈ જશે તેવું વિચારી અને બસ ગરનાળામાં ઉતારી દીધી, પરંતુ ગરનાળામાં ભરાયેલ પાણીનું લેવલ વધુ હોવાથી પાણી બસમાં ભરાઈ ગયું અને એસટી બસમાં લાગેલા સેન્સરોને પણ પાણી લાગતા સેન્સર બંધ થતાં જ એસટી બસ પણ ગરનાળું પસાર કરે તે પૂર્વે જ બંધ પડી ગઈ. તો બીજી તરફ સાંબેલાધાર વરસાદને લઈ ગરનાળામાં પાણીનું સ્તર વધતું ગયું. જો કે બસમાં માત્ર બસનો ચાલક અને મહિલા ક્લીનર કંડક્ટર હતા, એ બંને બસના છાપરા ઉપર ચડી ગયા. બસ ગરનાળાની વચ્ચોવચ્ચ પાણીમાં ગરકાવ થઈ રહી હતી, માત્ર બસનું છાપરું દેખાતું હતું. તેવામાં બસનો ડ્રાઈવર અને મહિલા કંડક્ટર બસ ઉપરથી ઉતરી શકે તેવી સ્થિતિ ન હતી. જાય તો જાય કહાં તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. સ્થાનિકો બસના ચાલક અને મહિલા ક્લીનરનું રેસ્ક્યુ કરવા માટે દોરડું લાવ્યા, પરંતુ દોરડા વડે રેસ્ક્યુ કરે તો કેવી રીતે કરે, કારણ કે બસ અને ગરનાળાની દિવાલ વચ્ચે જે રીતે પાણી ભરાયેલું હતું તેવામાં તે દોરડું પકડીને ગરનાળાની દિવાલ ઉપર ચડી શકે તેવી સ્થિતિ ન હતી.
બીજી તરફ ગરનાળામાં પાણીના સ્તરમાં સતત વધારો થઈ રહ્યો હતો, ત્યારે સ્થાનિકો દ્વારા એક સીડી લાવીને તેનો એક છેડો ગરનાળાની દિવાલે અને બીજો બસના છાપરા ઉપર મૂકી પહેલાં આ બસની જે મહિલા કંડક્ટર હતી એને અને ત્યાર પછી બસના ચાલકને રેસ્ક્યુ કર્યું હતું. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.